શિવ અને પાર્વતીનો મહિનો શ્રાવણ મહિનો ચાલે છે અને આજે નવી વાત કરું છું. શિવ પાર્વતીનું એક સ્વરૂપ છે અર્ધનારેશ્વર સ્વરૂપ, એટલે કે ભગવાન શિવ જમણી બાજુ છે અડધા ભાગમાં અને ડાબી બાજુ અડધા ભાગમાં માતા પાર્વતી છે. હવે આ જે અર્ધનારેશ્વર સ્વરૂપ છે ને એ બહુ રહસ્યમય સ્વરૂપ છે. એનું રહસ્ય થોડું ઘણું તમને સમજાવું છું. આપણા શરીર વિશે એવું કહેવાય છે કે આપણા શરીરનો જે રાઈટ ભાગ છે, જમણો ભાગ છે, એ સૂર્યનો ભાગ છે, પુરુષ તત્વનો ભાગ છે. કોઈ પણ વ્યક્તિ હોય, સ્ત્રી કે પુરુષ, જમણો ભાગ છે એ તમારો સૂર્યનો, પુરુષ તત્વનો, અગ્નિનો ભાગ છે અને ડાબો ભાગ જે છે એ ચંદ્ર કે સ્ત્રીનો ભાગ છે. અને એટલે જ લગ્નની જ્યારે વિધિ થાય આપણે, ત્યાર પછી લગ્નના ચાર ફેરા અગ્નિની સાક્ષીએ ફરી લેવાય અને પતિ પત્ની ઓફિશિયલ વિધિથી પતિ પત્ની બની જાય. પછી પત્નીને પુરુષ ને સ્ત્રી બંને બેઠા હોય છે, એમાંથી પત્નીને પછી એમ કહે છે કે હવે તમે પત્ની બની ગયા છો આ પુરુષની, એટલે તમારે હવે એમની ડાબી બાજુ પાસે બેસવાનું છે. કેમ કે પુરુષની ડાબી બાજુ એટલે સ્ત્રીનો ભાગ, ચંદ્રનો ભાગ. તો હંમેશા જે આપણામાં કહેવાય છે કે પતિ પત્ની બેઠા હોય તો પત્ની હંમેશા પુરુષની ડાબી બાજુ બેસવું, તો એની પાછળનું આ કારણ છે કે પત્ની છે એ અર્ધાંગીની છે, તો ડાબા ભાગમાં પુરુષના એનો વાસ છે, કેમ કે ડાબો ભાગ છે એ ચંદ્રનો વાસ છે, બરાબર છે. તો અર્ધનારીશ્વર સ્વરૂપ જે છે ભગવાનનું એ એવું બતાવે છે કે આપણા દરેકની અંદર, દરેક સ્ત્રીની અંદર જમણા ભાગમાં પુરુષ તત્વ રહેલું છે અને દરેક પુરુષની અંદર ડાબા ભાગમાં સ્ત્રી તત્વ રહેલું છે. તો દરેક વ્યક્તિએ, આપણે દરેકે આપણી અંદર, આપણે સ્ત્રી હોઈએ તો આપણી અંદર પણ પુરુષ તત્વ, જે ગુસ્સો છે, જે અગ્રેશન છે, એ જે પુરુષ તત્વનો ભાગ છે એને આપણે બેલેન્સ કરતા શીખવાનું છે. અને પુરુષની અંદર પણ સ્ત્રીના ગુણો રહેલા છે, પણ આપણો સમાજ પુરુષની અંદર જે સ્ત્રીત્વ રહેલું છે એને બહુ જલ્દી એક્સપ્રેસ નથી થવા દેતો. તો પુરુષોએ પણ આ શીખવાનું છે કે સ્ત્રીઓની જેમ એમણે પણ થોડી કોમળતા, થોડી દયાળુપણું પોતાના હૃદયમાં રાખવાનું છે, તો એ પોતાની પત્નીને, સ્ત્રીને સારી રીતે સમજી શકે.